KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજની ભાગોળે આવેલી સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજ પાસે ગઈકાલે સાંજે એક હૃદયદ્રાવક ઘટના બની, જેમાં ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની સાક્ષી ખાનિયા પર છરીથી હુમલો થયો, જેના કારણે તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. પોલીસે આ મામલે બાવીસ વર્ષીય આરોપી મોહિત મુરજીભાઈ સિદ્ધપુરાને ગાંધીધામના ભારતનગર વિસ્તારમાંથી ઝડપી લીધો છે. કોલેજના સંચાલક કિરીટભાઈ કારિયાએ જણાવ્યું કે સાક્ષી ખાનિયાએ ગાંધીધામની રહેવાસી હતી અને ભુજની ભાનુશાળી હોસ્ટેલમાં રહીને કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. ઘટના સાંજે બની, જ્યારે સાક્ષી શિક્ષણ કાર્ય પૂર્ણ કરીને કોલેજમાંથી નીકળી હોસ્ટેલ તરફ જઈ રહી હતી. કોલેજ સંકુલના ગેટ પાસે આરોપીએ તેના પર છરી વડે હુમલો કર્યો, જેમાં સાક્ષીના ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. સારવાર દરમિયાન તેણીનું મૃત્યુ થયું, જેના કારણે આ મામલો હત્યામાં પલટાયો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હુમલો વોટ્સએપ નંબર બ્લોક કરવાની નજીવી બાબતને લઈને થયો હોઈ શકે છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીની પૂછપરછ ચાલુ છે. આ ઘટનાએ વિદ્યાર્થીઓ અને સ્થાનિક સમુદાયમાં આઘાત અને ભયનો માહોલ સર્જી દીધો છે. Bureau report, Kabir news, Kutch, Bhuj.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ, જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી અને કાર્ય કાર્યવાહી કરવામાં આવેલ છે.